હેલો મિત્રો, રાજુ કારિયા Raj Studio કરો ફોલો અને નવું નવું મેળવતા રહ્યો. આજે મારે તમને એવી વાત કરવી છે કે જે ખેડૂત મિત્રો પશુપાલન કરે છે, જેના પશુઓને કોઈ જાતનો રોગ, માંદગી, કોઈ પણ પ્રશ્ન હોય તો એનું સરસ મજાનું સરકાર તરફથી એક સોલ્યુશન થયું છે. તો આપણે જાણીએ કે મોરવાડાની સીમમાં એક બળદને ગાંઠ થઈ છે, તો એ ગાંઠની સારવાર કરી રહ્યા છે ડૉક્ટરો અને કઈ રીતે આવી રીતે આપણા પશુઓની સારવાર થઈ શકે અને શું શું એના માટે જરૂરિયાત અને કેવી કેવી તકલીફ હોય તો એ સારવાર થઈ શકે એની માહિતી લઈએ. અને ચાલો મળીએ ડૉક્ટરને, ખેડૂતને. અને એક ધન્યવાદ છે ખેડૂત પુત્રને કે જેણે આ બળદ, એમની પાસે ટ્રેક્ટર છે છતાં આ બળદનું નિર્વાહ કરે છે અને એની તૈયારી છે કે ભાઈ આ બળદને જીવે ત્યાં સુધી મારે સાચવવો છે, એનું મારે ઋણ અદા કરવું છે. તો ચાલો મળીએ મિત્રોને. આ છે મોરવાડાની સીમના ખેડૂત અને ત્યાં એમની વાડીએ જ આવી છે ગુજરાત સરકારની પહેલ ફરતું 10 ગામ દીઠ પશુ દવાખાનું, જે હાલ મોરવાડાની સીમમાં જ આવ્યું છે અને સારવાર કરી રહ્યા છે ડૉક્ટર. તો ચાલો મળવાનો પ્રયાસ કરીએ. આ ખેડૂત ખાતેદાર છે, પોતાનું ટ્રેક્ટર પણ છે, પણ કરાવી રહ્યા છે બળદની સારવાર. એ દેખ રહે આપ, એ સારવાર થઈ રહી છે બળદની. અને આ છે ડૉક્ટરની ટીમ જે ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે, નીમવામાં આવી છે. આ છે ડૉક્ટર સાહેબ, આ એની ટીમ વર્ક છે અને આ બળદની સારવાર થઈ રહી છે. બળદને ગાંઠ છે મોટી. सर, आप इसका क्या करेंगे?
अभी ये इसको चोट लगे कम से कम 5-6 महीने हो गए। तो इन्होंने ट्रीटमेंट किया, ड्रेसिंग वगैरह सब हुआ, फिर भी ये सही नहीं हुआ। अब ये धीरे धीरे, पहले इंजरी हुआ था छोटा सा, अब ये धीरे धीरे बड़ा होते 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 अब ये वहाँ ब्लड इकट्ठा हुआ होगा, अब धीरे धीरे ये ट्यूमरस ग्रोथ हो गया है। अब ये ड्रेसिंग से और इंजेक्शन से कुछ नहीं होने वाला। अब इसको हम रिमूव करेंगे, बाहर निकालेंगे, तभी जाके कुछ होने वाला है, नहीं तो फिर ये धीरे धीरे आए दिन आगे आने वाले दिन पे ये धीरे धीरे और बढ़ता जाएगा और इसके लिए इसके जान को खतरा बढ़ता जाएगा। और बाकी हम आज इसको ऑपरेशन करके निकालेंगे बाहर।
सर, ये पशुओं की कौन कौन सी सारवार आप करते हैं?
कैसी?
सभी पशु की सारवार कर ट्रीटमेंट करते हैं?
हाँ, सभी जो भी जानवरों में जो भी जानवर आते हैं उनका सबका ट्रीटमेंट, ऑपरेशन सब कुछ हम लोग अवेलेबल करा के रखते हैं।
Thank you sir, आप काम कर सकते हैं आपका।
હવે તમે આવી જજો અહીં કહેવા.
अभी ये हिलाएगा, पैर मारेगा।
આડા નહીં, આડા નહીં ભલા માણસ.
મને ન્યા ઉભો રહો.
પણ આ હું આ મેં પપડું રાખ્યું છે કામનું. આમથી હાલો ને, હાલવું હોય.
એટલે હું તમે જોશો તમે આવી જજો, એટલે હું એ બાજુ જ
ના, આય આય સામે તડકે. આ ચાલી રહ્યું છે ઓપરેશન. ડૉક્ટર સાહેબ ઓપરેશન કરી રહ્યા છે. બળદને ગળામાં ગાંઠ છે મોટી, છેલ્લા 6-7 મહિનાથી. હવે આ ગાંઠ કોઈ રીતે ઓગળે એમ નથી, કોઈ દવાથી કંઈ થાય એમ નથી. આ ખેડૂતે પણ આ સારવાર માટે ઘણા પ્રયાસો પણ કરેલા. અંતે એનું ઓપરેશન બાદ જ આ વસ્તુનું નિરાકરણ થઈ શકશે. ધન્ય છે આવા ખેડૂતને કે જેણે આ બળદની સારવારનું પણ વિચાર્યું અને એમનું જતન કરવાનું પણ વિચાર્યું. તો આપણે મળશું એ ખેડૂતને પણ મળશું કે જે આજ બળદની સારવાર કરવામાં ખર્ચો કરે છે, એની સારવાર કરે છે અને એનું જતન કરે છે.
क्या बोले वो? नहीं, क्या वो क्या है केस का?
હા, તમારો બળદ છે ભાઈ?
હા, બળદ અમારો છે.
हाँ, लाल बैल।
શું શું તકલીફ હતી એને?
અને ગાંઠ થઈ છે 6 મહિના થયા, તે કીધું હવે આને ઓપરેશન કરાવવું છે અને આ સેવા ફ્રીમાં મળે છે સરકાર તરફથી,
थोड़ा सा पैर
હાજી
એટલે અમે આ ઓપરેશનનું આયોજન કર્યું ને સારવાર પૂરી મળે છે બળદની. જ્યારે ફોન કરી ત્યારે આવી જાય છે. 3 દિવસે ને 3 દિવસે સારવાર કરી, એવી દસક વખત આવ્યા અને આજ આ ઓપરેશનનું એણે નક્કી કર્યું.
હાજી સર. હવે તમારે ખેતી છે, આ ટ્રેક્ટર છે અને છતાં બળદની સારવાર કરો છો?
તો બળદ પહેલાંથી લીધેલા હતા, એટલે હવે કીધું આ તે તો રાખવા જ જોઈએ અને આને કાઢવા કઢાય તો નહીં, આજ પછી આ ક્યાં જાય શું ખાતરી. એટલે એ હિસાબે અમે કીધું આનું ઓપરેશન કરીએ ને આને હાંસવીએ અને આ એને બાંધ્યા રહેશે. 2 બળદ છે.
સરસ, સારી ભાવના છે એક ધરતીપુત્રની કે જેની પાસે બાળકની જેમ કે જે વડીલની જેમ જે જનાવરને હેંચવું છે એને જીવે ત્યાં સુધી સાચવવાનો પ્રયાસ છે. વિચારધારા ધન્યવાદને પાત્ર છે. હવે આ સુવિધા કઈ પ્રકારે અને કઈ રીતે મળે છે એની માહિતી લઈએ ટીમ પાસેથી. સર, થોડુંક મારી બાજુ મોટું રાખીને કહેતા જાજો તમે. સર, આ જે આપણે તમે મોરવાડામાં સારવાર આપી રહ્યા છો એ કઈ રીતે છે, કેમ છે અને થોડીક વિશેષ વિગતથી માહિતી આપજો સાહેબ.
આ સેવા ફ્રી સેવા છે. 19 આપણે 108 છે મનુષ્યની છે, એમાં 1962 છે પશુ માટેની છે અને ટોટલ ફ્રી સેવા છે. 10 ગામ દીઠ પૂરતી છે.
एक जन बैठ जाओ ना,
હાલ ક્યાં ક્યાં ગામને સેવા મળે છે?
હાલ ગામ બાવર બરવાડા મેઇન લોકેશન છે. ત્યારબાદ સાથળી, ખળખળ, ખાખરિયા, મોરવાડા, ખજૂરી, તરઘરી, મેઘાપીપળિયા એન્ડ અરજણસુખ, 10 ગામ પૂરતી એ ગાડી છે.
इसका जीभ हिलाते नहीं। जी बलारी।
આપણે કુકાવાવ તાલુકામાં આ એક જ ગાડી છે.
એક જ ગાડી છે.
હા,
હાલ તમારો કોન્ટેક્ટ કરવો હોય તો તમારો નંબર સાહેબ?
1962. હા, ઇમરજન્સી 1962 છે ઓર તો આપણે ત્રણ ગામની તો રોજ વિઝિટ હોય જ છે.
1962માં તમારો કોણ? સરસ, તમે લોકો રોજ સાંજે જાઓ?
નહીં, સવારે દોઢ દોઢ કલાકની વિઝિટ છે એક ગામમાં.
સમજાઈ ગયું, એટલે બધા ગામમાં દોઢ દોઢ કલાક રોકાવાનું.
અને રોજની 10 ગામ પૂરતી છે, પણ રોજની 3 ગામની વિઝિટ હોય ને મેઇન લોકેશન છે, એટલે ટોટલ 4 ગામની વિઝિટ થાય છે.
સમજાઈ ગયું, 3 ગામ એક દિવસ, 3 ગામ એક દિવસ, એવી રીતે, એટલે દરેક ગામમાં સિવાય કોઈને ઇમરજન્સી હોય તો ફોન કરે તો સારવાર થઈ જાય.
2 દિવસ વાળો આવે. તો હા.
સરસ, thank you sir. હું ડૉક્ટર સાહેબ ગાંઠ નીકાળી રહ્યા છે, આપણે જોઈએ.
સાહેબ શેડ મારે છે.
એર નો જવો જોઈએ.
ઇન્જેક્શનમાં લોહી હલવાઈ જાય.
લોહી હલવાઈ જાય, એર નો જવો જોઈએ, એ બધું હોય.
પછી નીકળે નહીં ને એમ.
ખોટું કરવું ખોટું તો કરવું પડે, એના ઇન્જેક્શન.
એર ના જવું પડે.
આમ સાઈડ મારી એટલે આપણા હમી આવી, આપણે વેમ ન થાય.
और है ना।
હજી ભલે હલાવવાનું કીધું સાહેબે.
હા, હલાવો હલાવો. આપણે
ये वाली ना, वो तो खत्म।
पेट नहीं फूलेगा ना उससे।
એટલે અચ્છા.
दो ही थी ना, खत्म हो गई।
और है ना अपने।
पड़ी।
आऊँ क्या मैं?
नहीं
किनारे ही होगा, इधर इधर इधर।
ના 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 ના, લે.
બહુ વજન ન રાખતે કાંઈ.
ભાંગી જાત પાછું ઈ બીજી એનો કરવું
એનું પાછું ઓપરેશન કરવું છે.
તારો એક કપડી ચોટાડી દે સાહેબ છે.
શરૂઆત બહાદુરથી કરી.
હજી મને એમ છે વાર લાગશે તમારે કાપતા.
આ ખોટું કરી છે.
હા, તો હવે તમને હું અંકેલો કરી લઉં છું, લોકોને ખબર પડી ગઈ.